આટલું બધું એ કોઈ રહી જાય ને
So hey guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવો વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. ગુલિયો જો આગળ આગળ આવ્યા કરે છે, પણ આજે છે ને આ વ્લોગ એટલો જોરદાર બનવાનો છે ને, બન્યો રહેજો વ્લોગમાં, જોરદાર મજા આવવાની છે. કારણ કે આજે prank કરવાનો છે ફેમિલી સાથે, બહુ જોરદાર. તો વ્લોગમાં બન્યા રહ્યો. પહેલાં તો અમે જશે અત્યારે મઢી, થોડો સામાન લેવાનો છે એ પણ લેવો પડશે. અને આંખમાં બહુ આવે છે યાર સૂરજ દાદાની રોશની. સુખનો સૂરજ ઉગી ગયો છે પણ તાપ વધારે પડે છે, હવે ગરમી બહુ થાય છે અત્યારે. અત્યારે જે મઢી સામાન લઈએ પછી બતાવીએ જોરદાર. તો ગાઈઝ આજે છે આપણા જોડે રાહુલ અને ભાઈ, અમે જવાના છે મઢી, સામાન લઈ આવીએ, ફટાફટ જઈએ કારણ કે અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. તો ફટાફટ જઈએ બજાર, બધું લેવાનું છે જોરદાર. થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે શું થવાનું છે. ચાલ જવા દે, ચાલ આવવાનું ગલું.
પેલું
જો શું લાવવાનું,
ખાકડા નાખ્યા એટલે ટૂંકા કરવા.
જો કઈ સાંકડા વાકડા મંગાવે છે. ફટાફટ જઈએ બજાર યાર, આંખમાં બધું આંસુ આવી ગયા મારા.
લે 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 હવે અબલા ટાઈમલાઇન્સ.
હમ ગાઈઝ અત્યારે અમે આવી ગયા છે મેડિકલ પર અને થોડા પટ્ટા પટ્ટા લેવાના છે તો લઈ લઈએ મેડિકલ પરથી. ફટાફટ મઢી આવી ગયા છે. તો ગાઈઝ અમે છે ને બધું સામાન લઈને આવી ગયા છે અત્યારે સુમિતભાઈના ઘરે. આ જો આ છે હાથમાં પહેરવાનું, આ રૂ છે, આ પટ્ટા છે. હવે સ્ટાર્ટ કરીએ આપણું બધું કામકાજ, પછી ફોન કરીએ. અને આ reaction તમને બતાવીએ ઘરનાનું શું reaction થાય છે ને, કુછ ખુરાફાતી કરતે હૈ આજ, જોરદાર ગભરાઈ જશે બધાનું, બહુ ડેન્જર. આવા નાટક તમે નહીં કરતા, તમને બતાવું reaction શું આવે તે ઘરનાનું. અમે છે ને અત્યારે પાટાપિંડી કરી રહ્યા છે કારણ કે ઘરનાઓને એવું બતાવવાનું છે કે accident થયું હોય એવું. અને જો આ પાટા બાંધે છે, આજ મારા હાથ ક્રેક થઈ ગયા ને એના માટે આ પણ લાવ્યા છે પહેરવા માટે. અને આજુ આ પગમાં વાગ્યું છે એમ કરીને, અને હજુ તો માથા પર વીંટવાનું બાકી છે હજુ એકદમ ફૂલ બધું બાંધી દે ને પછી બતાવે તમને કે કેવો લુક આવે છે.
બહુ નહીં પણ થોડુંક જ. તો ગાઈઝ બધું રેડી થઈ ગયું છે. આ જો બધું બાંધાઈ ગયું છે. આ માથામાં અને આ બધું જો બાંધ્યું છે, અહીંયા બાંધ્યું છે. અને આ હાથ છે ને ક્રેક થઈ ગયા એ ટાઈપનું બતાવવાનું છે. અને આ પગમાં બધું કંઈક વધારે જ બાંધી દીધું છે. અમે ઘરે કોઈને કંઈ થઈ નહીં જાય તો સારું, કારણ કે હવે બીક લાગે છે, કારણ કે બહુ ઓવર લિમિટ બાંધી દીધું છે. અમે અહીંયા બધું બહુ વાગ્યો એ ટાઈપનું બતાવવાનું છે, એ ટાઈપનું થઈ ગયું છે. તો જઈએ ઘરે, શું થાય છે એ તમને બતાવીએ. બ્લોગમાં બને રહ્યો, મજા આવવાની છે. હવે છે ને નીકળવાના છે અત્યારે ઘરે જવા. ચાલ.
ઉભરા ત્રીસ ત્રીસ. ફોનમાં પકડાઈ ગયા. ત્રીસ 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 ત્રીસ.
કોઈ રહી જાય ને
તે જ ને.
કોણ?
જા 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 જા, ફટાફટ. કેવું છે?
નથી વાગ્યું.
નહીં વાગ્યું.
નથી વાગ્યું. હા, એટલે મસ્તી કરેલી છે તો કઈને ચક્કર આવવાના મસ્તીમાં ગાણ.
જા જા, કે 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 ફટાફટ.
નથી વાગ્યું એ બનાવેલી એટલે વિડીયો કરતો હવે.
નથી વાગ્યું રે.
એ વિડીયો કરતો હતો, વિડીયો બનાવવાનો એમ કરતો છે.
કોને કોને ચક્કર આવી ગયા?
હા.
અરે નહીં વાગ્યું એમ નથી વાગ્યા. ચાલે આઈ હવે.
એવું નહીં કરવાનું પેલા તું જતા રહે.
થોડે પૈસા ચડી જાય.
તો ગાઈઝ, prank માં તો બધા ને એકદમ ઇમોશનલ થઈ ગયા હતા, એટલે બહુ કઈ વધારે reaction લીધા નહીં ને ગાળ વધારે પડી યાર prank ના ચક્કરમાં. આ બધું છોડી નાખું. તો ગાઈઝ, આ વ્લોગને હવે છે ને અહીંયા જ એન્ડ કરવું પડશે, કારણ કે ઘરનાઓ એટલી બધી ગાળ આપતા હતા ને. એકચ્યુઅલી મારે તરત જ કહી દેવું પડ્યું કે આ prank છે, prank છે એમ, કારણ કે બાને છે ને ચક્કર થઈ આવેલા અને બાને સારું નહીં કરી આવેલું, એટલે પછી વધારે લોંગ ટાઈમ આ prank ચાલુ નહીં રાખ્યો, કારણ ત્યાં સ્ટોપ કરી દેવું પડ્યું, બધાને કહી દેવું પડ્યું. અને કીધા પછી જો એટલી ગાળ પડી છે ને મને યાર, અનહદ. ને આ prank કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને એકચ્યુઅલી લાઈફમાં કંઈ પણ વસ્તુ અધૂરી જાય, અને થયું એવું કે મેં તો મને તો ગાળ પડી જ, પણ મારા જોડે છે ને આ રાહુલ ને જેમિન, મારા જે ફ્રેન્ડ છે જે વ્લોગ શૂટ કરતા હતા, એ લોકોને પણ ગાળ પડી છે વધારે જ કંઈક. ને અને આટલી બધી મહેનત કરી છે અને ઘરનાઓની પણ આટલી બધી ગાળ ખાધી છે આ વિડીયો પાછળ, એટલી બધું એટલું બધું થઈ ગયું છે ને ઇમોશનલી બધા એકદમ રડવા લાગ્યા હતા, એટલે પછી વ્લોગ અહીંયા સ્ટોપ કરી દીધો. મેં બહાર આવી ગયો છું અત્યારે. તો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. બહુ મહેનત કરી છે અને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા ફ્રેન્ડ લોકોને પણ મોકલી દો. વ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને હા, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મળીએ તમને નવા વ્લોગ, નવા વિડીયો સાથે, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય બાય.